સમાચારની વાત કરવામાં આવે તો જામનગરના હાપા યાર્ડમાં ચાઇનાથી આયાત થતા લસણને કારણે સ્થાનિક ખેડૂતો અને વેપારીઓની આજીવિકા પર પડેલી અસરને પગલે વિશાળ આંદોલન સર્જાયું.
જામનગરના હાપા યાર્ડમાં ચાઇનાથી આયાત થતા લસણના કારણે સ્થાનિક ખેડૂતો અને વેપારીઓની આજીવિકા પર પડેલી અસરને પગલે વિશાળ આંદોલન સર્જાયું છે. સ્થાનિક બજારમાં ચાઇના લસણના પ્રવેશથી ભાવમાં ભારે ઘટાડો થતાં ખેડૂતોને પોતાના ઉત્પાદન માટે યોગ્ય ભાવ ન મળતા આર્થિક સંકટનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યા સામે હાપા યાર્ડમાં એકઠા થયેલા વેપારીઓએ ચાઇના લસણનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. તેમણે સૂત્રોચ્ચાર કરીને ચાઇના લસણને ભારતમાં પ્રવેશવાથી રોકવાની માંગ કરી છે. વેપારીઓનું માનવું છે કે ચાઇનાથી આવતું લસણ ગેરકાયદેસર રીતે ભારતમાં લાવવામાં આવે છે અને તેનાથી સ્થાનિક ઉત્પાદકોને ભારે નુકસાન થાય છે. આ આંદોલન માત્ર હાપા યાર્ડ સુધી મર્યાદિત ન રહી, પરંતુ આસપાસના વિસ્તારોમાં પણ તેની અસર જોવા મળી રહી છે. ખેડૂતો અને વેપારીઓ એક થઈને સરકારને ચાઇના લસણ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી રહ્યા છે.